નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. નસવાડી, તણખલા અને સંખેડાને જોડતી રેલવે લાઇન રજવાડી શાસન વખતે ચાલુ કરવામાં આવી હતી. છેલ્લા 10 વર્ષથી રેલવે સેવા બંધ કરી દેવામાં આવી. જ્યારે રેલવે લાઇન બંધ થઈ જતા રેલવે વિભાગના અધિકારીઓ ના તો ટ્રેકની મુલાકાત લે છે, ના તો રેલવેના બ્રિજનું નિરીક્ષણ કરે છે. અનેકવાર સાંસદો એ રેલવે લાઇન ચાલુ કરવા માટે રજૂઆતો પણ કરી, પરંતુ સરકાર રેલવે લાઇન શરૂ કરવામાં કોઈ રસ નથી. જ્યારે બિનઉપયોગી રેલવે લાઇનના ટ્રેક થતાં નસવાડીના ચુનાખાણ પાસે રેલવેનો એક બ્રિજના છેડાનો ભાગ ધરાશાય થતાં પુલ અને ટ્રેક વચ્ચે મોટી ગેપ પડી ગઈ છે અને પુલમાં ભંગાણ સર્જાયું છે. ત્યારે રેલવે ચાલુ થવાના કોઈ અણસાર દેખાતા નથી. રેલવે વિભાગે ખેડૂતો પાસેથી જે જમીન સસ્તા ભાવે લઈ લીધી હતી તે જમીન ખેડૂતોને પરત આપી દેવી જોઈએ. સરકારનો નિયમ છે, જે જમીન જે હતું તે માટે લીધી હતી અને તે જમીન તે હેતુ માટે ઉપયોગ ના કરવામાં આવે તો પરત ખેડૂતોને આપવાનો નિયમ છે. તે પ્રમાણે ખેડૂતોને જમીનો આપી દેવી જોઈએ અને બીજી કામગીરી ગ્રામ પંચાયતોને સોંપી દેવી જોઈએ.
આ અમારા ચુનાખાણ અશ્વિન નદી પર જે બ્રિજ બનાવેલો છે એ બ્રિજ તૂટી ગયેલો છે. હવે એમાં રાત્રે ઉતરવાવાળા માટે થોડી તકલીફ થાય છે અને કોઈ પડી જાય એવું છે. અને વત્તા કે આપણે જે 10 વર્ષથી રેલવે ચાલુ નથી અને એના કર્મચારીઓ અહીં કોઈ તપાસ કે એવું તેવું કરેલ નથી. અને જે અમારા જે ખેડૂતોની જે જમીન છે એ એમની પાસે જે રેલવેમાં છે દબાણમાં, તો એ ખેડૂતો પાછા જો તમારે રેલવે ના ચાલુ કરવી હોય તો પાછા સુપરત કરે ખેડૂતોને.